શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રીમદ ભગવદ્ ગીતાજીનો મહિમા. ગીતા સુગીતા કર્તવ્ય કે મન્ય સંગ્રહ યા સ્વયં પદ્મનાભસ્ય મુખદ્વારિણી સુતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેને સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળું પોતે મુક્ત થાય છે, પણ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણ કમળમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. કોઈ ગીતાને જ્ઞાનનો સાગર કહે છે તો કોઈ તેને ઉપનિષદનું હૃદય કહે છે અને કોઈ કર્મ યોગ શાસ્ત્ર કહે છે, કોઈ ભક્તિ સૂત્ર કહે છે. વાસ્તવમાં ગીતા એ નટવર શ્રી કૃષ્ણની જોડી અને સ્વર્ગનું કલ્પવૃક્ષ છે, જેના વડે માનવી જે કંઈ જોઈએ તે પ્રાપ્ત કરી શકે છે. ખરેખર તો શ્રીમદ ભગવદ્ ગીતાના મહાત્મ્યનું વર્ણન કરવાનું કોઈનામાંય સામર્થ્ય નથી, કારણ કે આ એક ઘણો રહસ્યમય ગ્રંથ છે. આમાં સકળ દેવ વેદોના સારનો સંગ્રહ કરી લેવામાં આવ્યો છે. આની સંસ્કૃત ભાષા એટલી તો સુંદર અને સરળ છે કે ઘણો ઓછો અભ્યાસ કરવાથી માણસ તેને સરળતાથી સમજી શકે છે. પરંતુ એનો આશ્રય એટલો ગંભીર છે કે આ જીવન નિરંતર અભ્યાસ કરતા રહેવા છતાંય એનો આરો નથી આવતો. રોજે રોજ નવા નવા ભાવો ઉપજતા રહે છે. માટે આ ગ્રંથ હંમેશા નવીનતાથી ભર્યો ભર્યો જ રહે છે. તેમજ એકાગ્રચિત્ત થઈને શ્રદ્ધા ભક્તિ સાથે વિચારવાથી આના પદે પદે પરમ રહસ્ય છુપાયેલું પ્રત્યક્ષપણે જળવાઈ રહે છે. ભગવાનના ગુણ, પ્રભાવ અને મર્મનું વર્ણન જેવું ગીતા શાસ્ત્રમાં કરવામાં આવ્યું છે એવું અન્ય ગ્રંથોમાં મળવું મુશ્કેલ છે, કારણ કે મોટાભાગના ગ્રંથોમાં ઘણે ભાગે કંઈ ને કંઈ સાંસારિક વિષય ભળેલો હોય છે. ગીતા ભગવાનનો શ્વાસ છે, હૃદય છે અને ભગવાનની વામય મૂર્તિ છે.
જેના હૃદયમાં, વાણીમાં, શરીરમાં તેમજ સઘળી ઇન્દ્રિયો અને તેમની ક્રિયાઓમાં ગીતા ઉતરી ગઈ હોય એ માણસ સાક્ષાત ગીતાની મૂર્તિ જ છે. એના દર્શન, સ્પર્શ, ભાષણ તથા ચિંતન કરવાથી પણ બીજા માણસો પરમ પવિત્ર બની જાય છે. પણ એનું આજ્ઞાપાલન કે અનુકરણ કરનારાઓની તો વાત જ શી? ખરેખર ગીતાજીની તુલે સંસારમાં યજ્ઞ, દાન, તપ, તીર્થ, વ્રત, સંયમ કે ઉપવાસ વગેરે કશું જ નથી. ગીતા સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલી વાણી છે. એનું સંકલન કરનારા શ્રી વ્યાસજી ભગવાન છે. ભગવાન શ્રી કૃષ્ણે પોતાના ઉપદેશનો ઘણો ખરો અંશ તો પદ્યોમાં જ કહ્યો હતો, જેને શ્રી વ્યાસજીએ એમનો એમ ઉતારી દીધો. થોડો ઘણો અંશ કે જે એમણે ગદ્યમાં કહ્યો હતો તેમણે વ્યાસજીએ પોતે શ્લોકબદ્ધ કરી દીધો. સાથે સાથે અર્જુન, સંજય તથા ધૃતરાષ્ટ્રના વચનોને પોતાની ભાષામાં શ્લોકબદ્ધ કરીને ઢાળી દીધા અને આ 700 શ્લોકના આખાએ ગ્રંથને 18 અધ્યાયોમાં વિભાજિત કરીને મહાભારતમાં મૂકી દીધો, જે આજે આપણને આ રૂપમાં મળ્યો છે, શ્રીમદ ભગવદ્ ગીતાના રૂપમાં. ભગવાનની શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી એક એવું અનુપમ શાસ્ત્ર કહ્યું છે, જેમાં એક પણ શબ્દ સદુપદેશ વિનાનો નથી. શ્રી વેદવ્યાસજીએ મહાભારતમાં ગીતાજીનું વર્ણન કર્યા બાદ કહ્યું છે કે ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યે શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખારવિંદ વિનિઃસૃતા. જે દિવ્ય છે, જે મધુર છે, તેનું સતત ધ્યાન કરો, નિયમિત તેની સમીપ રાખો. કારણ કે ગીતા એ ગંગાથી પણ પવિત્ર છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે, પરંતુ બીજાને મુક્ત કરી શકતો નથી. પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગીતા ભગવાનના ચરણ કમળમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે, જે સ્વયં પદ્મનાભસ્ય ભગવાન શ્રી વિષ્ણુના મુખ કમળમાંથી નીકળી છે. આ ગીતાશાસ્ત્ર માટે મનુષ્ય માત્ર અધિકારી છે, ભલે તે કોઈ પણ વર્ણનો કે આશ્રમનો કેમ ન હોય. માત્ર હૃદયમાં ભગવાન પ્રત્યે અતૂટ શ્રદ્ધા, ભક્તિભાવ હોવા જોઈએ, કારણ કે ભગવાને પોતાના ભક્તોમાં આનો પ્રચાર કરવાની આજ્ઞા આપી છે તથા એ પણ કહ્યું છે કે સ્ત્રી, વૈશ્ય, શૂદ્ર કે પાપયોનિના માણસો પણ મારે પરાયણ થઈને પરમ ગતિને પામે છે. પોતપોતાના સ્વાભાવિક કર્મો વડે મારી પૂજા કરીને માણસો પરમ સિદ્ધિને પામે છે. આ બધી બાબતો પર વિચાર કરવાથી જ એમ જણાય છે કે પરમાત્માની પ્રાપ્તિમાં સૌનો અધિકાર છે.
છતાં પણ આ વિષયનો મર્મ ન સમજવાને કારણે ઘણા ખરા તેમણે ગીતાજીનું કેવળ નામ જ સાંભળ્યું છે એવા માણસો કહી દેતા હોય છે કે ગીતા તો માત્ર સંન્યાસીઓ માટે છે. તેઓ પોતાના સંતાનોને પણ એ ભયને કારણે તે ગીતાજીનો અભ્યાસ નથી કરાવતા કે ગીતાજીના જ્ઞાનથી કંઈક પોતાનું બાળક ઘર છોડીને સંન્યાસી ન બની જાય. પરંતુ એમણે વિચારવું જોઈએ કે જે મોહને લીધે શ્રાત ધર્મથી વિમુખ થઈને ભિક્ષાના અન્નથી નિર્વાહ કરવા માટે તૈયાર થયેલા અર્જુનને જે પરમ રહસ્યમય ગીતાના ઉપદેશથી આજીવન ગૃહસ્થીમાં રહીને પોતાના કર્તવ્યનું પાલન કર્યું, એ ગીતાશાસ્ત્રનું આવું અવળું પરિણામ કેવી રીતે આવી શકે? માટે કલ્યાણ કરનારા માણસોને માટે એ ઉચિત છે કે મોહ છોડીને પૂરેપૂરી શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે પોતાના સંતાનોને અર્થ અને ભાવ સહિત શ્રી ગીતાજીનું અધ્યયન કરાવે તથા પોતે પણ એનું વાંચન અને મનન કરતા રહીને ભગવાનની આજ્ઞા અનુસાર સાધન કરવામાં તત્પર થઈ જાય. કારણ કે અતિ દુર્લભ માનવ શરીર પામીને પોતાના અમૂલ્ય સમયની એક ક્ષણ પણ દુઃખમૂલક ક્ષણભંગુર ભોગો ભોગવવામાં નષ્ટ કરવી એ ઉચિત નથી. શ્રી ગીતાજીના ભગવાને પોતાને પ્રાપ્ત કરવા માટે બે માર્ગો બતાવ્યા છે. એક છે સાંખ્યયોગ અને બીજો કર્મયોગ. એ બેમાંથી સઘળા પદાર્થો મૃગતૃષ્ણાના જળની પેઠે અથવા તો સ્વપ્નની સૃષ્ટિની જેમ માયામય હોવાને લીધે માયાના કાર્ય સ્વરૂપ સઘળા ગુણો જ ગુણોમાં વર્તે એમ સમજીને મન, ઇન્દ્રિયો અને શરીર દ્વારા થતા સઘળા કર્મોમાં કર્તાપણાના અભિમાનથી રહિત થવું તથા સર્વવ્યાપી સચ્ચિદાનંદ વાસુદેવ સિવાય બીજા કોઈનાય અસ્તિત્વનો ભાવ ન રહેવો, આ થયો સાંખ્યયોગના સાધનનો માર્ગ. તથા સર્વકાય ભગવાનનું સમજીને સિદ્ધિ અસિદ્ધિમાં સમત્વ ભાવ રાખીને આસક્તિ તેમજ ફળની ઈચ્છાને છોડીને ભગવાનની આજ્ઞા અનુસાર કેવળ ભગવાનને જ કાજે સર્વ કર્મો આચરવા તથા શ્રદ્ધા અને ભક્તિભાવે મન, વાણી અને શરીરથી બધી રીતે ભગવાનને શરણે જઈને નામ, ગુણ અને પ્રભાવ સહિત તેમના સ્વરૂપનું નિરંતર ચિંતન કરવું, આ થયો કર્મયોગના સાધનનો માર્ગ. ઉપર કહેલા બે સાધનોનું પરિણામ એક હોવાને કારણે એ બંને ખરેખર તો અભિન્ન માનવામાં આવ્યા છે, પરંતુ સાધન કાળમાં અધિકારી ભેદને લીધે બંને માર્ગ જુદા જુદા જણાવવામાં આવ્યા છે.
માટે એક માણસ બે માર્ગો પર એક જ સમય નથી ચાલી શકતો. જેવી રીતે ગંગાજી જવા માટે બે માર્ગ હોવા છતાંય એક જ માર્ગે માણસ બંને માર્ગો પરથી એક સમયે પસાર નથી થઈ શકતો. આ બે સાધનોમાં કર્મયોગનું સાધન સંન્યાસ આશ્રમમાં શક્ય નથી થતું, કારણ કે સંન્યાસ આશ્રમમાં કર્મનો સ્વરૂપથી પણ ત્યાગ કહેવામાં આવ્યો છે. જ્યારે સાંખ્યયોગનું સાધન બધા જ આશ્રમમાં શક્ય છે. જો એમ કહો કે સાંખ્યયોગને ભગવાને સંન્યાસના નામે કહ્યો છે, માટે એનો સંન્યાસ આશ્રમમાં જ અધિકાર છે, ગૃહસ્થમાં નથી, તો એમ કહેવું યોગ્ય નથી. કારણ કે બીજા અધ્યાયમાં શ્લોક 11થી 30 સુધી જે સાંખ્ય નિષ્ઠાનો ઉપદેશ આપ્યો એ અનુસાર પણ ભગવાને સ્થળે સ્થળે અર્જુનને યુદ્ધ કરવું યોગ્ય છે એમ જણાવ્યું. જો ગૃહસ્થમાં સાંખ્ય યોગનો જો અધિકાર જ ન હોત તો ભગવાન આમ કહેત જ શા માટે? હા, એટલી વિશેષતા જરૂર છે કે સાંખ્ય યોગનો અધિકારી દેહાભિમાન વિનાનો હોવો જોઈએ, કારણ કે જ્યાં સુધી શરીરમાં અહંભાવ રહે ત્યાં સુધી સાંખ્ય યોગનું સાધન યોગ્ય રીતે સમજી નથી શકાતું. માટે જ ભગવાને સાંખ્ય યોગને મુશ્કેલ જણાવ્યો છે તથા કર્મયોગના સાધનમાં સુગમતા હોવાને કારણે અર્જુનને સ્થળે સ્થળે કહ્યું છે, તું નિરંતર તારું કર્મ કરતો રહી કર્મયોગનું આચરણ કર. વસુદેવ વસુતમ દેવમ કંચ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.